જય રામાપીર, જય બાર બીજના ધણી. હે આવે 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 આવે, મારો રામ રણુજા વાળો આવે. આવે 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 આવે, મારો રામ રણુજા વાળો આવે. વાગે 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 વાગે, રણુજામાં નોબત વાગે. વાગે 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 વાગે, રણુજામાં નોબત વાગે. દ્વારિકા છોડીને પોકરણગઢમાં આવ્યો વાલો, દ્વારકા છોડીને પોકરણગઢમાં આવે. અજમલજીના મોલ પધાર્યા, રણુજા વાળો આવે. કુમ કુમ પગલી પાડે, મારો રામ રણુજા વાળો આવે. 5 વર્ષના બાળ બનીને, 5 વર્ષના બાળ બનીને, રામદેવ વીરમદેવ પોઢ્યા, ઉકળતી દેગ ઉતારે. રામદેવ વીરમદેવ પારણીએ પોઢ્યા, ઉકળતી દેગ ઉતારે. આવે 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 આવે, મારો રામ રણુજા વાળો આવે. સર્વ સખિયું ફૂલડા લાવે, સર્વ સખિયું ફૂલડા લાવે. લાસા લક્ષ્મી હરખે વધાવે, લાસા લક્ષ્મી હરખે વધાવે. બેની સગુણા આરતી ઉતારે, બેની સગુણા આરતી ઉતારે. ભાટી હરજી સમર ઢોળે, ભાટી હરજી સમર ઢોળે. હે આવે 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 આવે, મારો રામ રણુજા વાળો આવે. દરજી ભગતે કપટ કરી છે, દરજી ભગતે કપટ કરી છે. કાપડ ચોરી કબજો રે સીવે છે, કાપડ ચોરીને કબજો રે સીવે. ઘોડીલો આકાશે ઉડાડે, મારો રામ રણુજા વાળો આવે. ઘોડીલો આકાશે ઉડાડે, મારો રામ રણુજા વાળો આવે. રામદેવ વીરમદેવ દડુલે રમતા, રામદેવ વીરમદેવ દડુલે રમતા. દડુલો ભેરવા ભૂમિમાં ભંડારતા, દડુલો ભેરવા ભૂમિમાં રે પડતા.
બાબા બાળીનાથ રે જાગે, બાબા બાળીનાથ જાગે, મારો રામ રણુજા વાળો આવે. દડુલો ગોતવા રામાપીર આવે, ભેરવા ભૂમિમાં ભૂલા રે પડ્યા. બાબા બાળીનાથને ગુરુ ધારે, મારો રામ રણુજા વાળો આવે. બાબા બાળીનાથને ગુરુ ધારે, મારો રામ રણુજા વાળો આવે. આવે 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 આવે, મારો રામ રણુજા વાળો આવે. બાબા બાળીનાથ અરજ કરે છે, ઝરમર ઝરમર મેહુલો વરસે. ઝૂંપડીમાં રામને સંતાડે, મારો રામ રણુજા વાળો આવે. ઝૂંપડીમાં રામને સંતાડે, મારો રામ રણુજા વાળો આવે. માર માર કરતો ભેરબો રે આવ્યો, માર માર કરતો ભેરબો રે આ. પીરની ગોદડી તાણી તાણી કાઢે, પીરની ગોદડી એ તાણી તાણી કાઢે. ભેરબાને ભોમાં ભંડારે, મારો રામ રણુજા વાળો આવે. ભેરબાને ભૂમિમાં ભંડારે, મારો રામ રણુજા વાળો આવે. આવે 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 આવે, મારો રામ રણુજા વાળો આવે. વાગે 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 વાગે, રણુજામાં નોબત વાગે.